હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, ભાવનગર જિલ્લાના વરિષ્ઠ નાગરિકો એટલે કે વૃદ્ધોને નિઃશુલ્ક સહાય ઉપકરણ આપવા ભાવનગર શહેર અને તાલુકા માટે સામેલ પરિશિષ્ટ મુજબ તારીખ ફાળવવામાં આવેલી છે. એટલે કે મિત્રો, જે નાગરિકો છે, જે લોકોને અલગ અલગ તકલીફ છે, એને અલગ અલગ ઉપકરણો ફ્રી ઓફમાં આપવાના છે અને તેની યાદી હમણે હું આપને વિડીયોમાં દર્શાવવાની છું. જેમાં વરિષ્ઠ નાગરિકો એટલે કે વૃદ્ધોની જિંદગીમાં સકારાત્મક બદલાવ આવી શકે તે માટે ભારતીય કૃત્રિમ અંગ નિર્માણ નિગમ ઓલિમ્પિક સહાયક ઉત્પાદન કેન્દ્ર ઉજ્જૈન દ્વારા બીપીએલ વરિષ્ઠ નાગરિકો એટલે કે વૃદ્ધો, જો બીપીએલ લાભાર્થી ના હોય અને ગામના સરપંચશ્રીનો દાખલો હોય તો એ પણ માન્ય ગણાશે. તો આ તમામ લોકોને લાકડી, કાખઘોડી, વોકર, કાનનું મશીન, કૃત્રિમ દાંત, ચશ્મા, વ્હીલચેર, જેલ જેલ ફોર્મ, ગાદી, ઘૂંટણના પટ્ટા, પગની સંભાળ kit, A L S belt, cervical collar, seat સાથે ચાલવાની લાકડી, કોમોડ સાથે ફોલ્ડિંગ ખુરશી વગેરે ઉપકરણો તદ્દન ફ્રી ઓફમાં જરૂરિયાતમંદને પૂરા પાડવામાં આવશે. મિત્રો, જીવનમાં શરીર સાજું હોવું ખૂબ જરૂરી છે, પરંતુ વૃદ્ધાવસ્થાના કારણે અથવા તો કોઈ રોગના કારણે જો લોકોને જીવનમાં ચાલવા, બેસવા, ઉઠવામાં તકલીફ થતી હોય તો અત્યારે ટેકનોલોજીમાં ખૂબ વિકાસ થયો છે અને ટેકનોલોજીની સહાયથી માણસ સાધનોને પોતાના અંગ તરીકે ઉપયોગ કરી શકે, પરંતુ આ સાધનો ખૂબ મોંઘા આવતા હોય. તો જે આ ઉજ્જૈન દ્વારા કેન્દ્ર આખું ચલાવવામાં આવે છે તે લોકો આને ફ્રી ઓફમાં વિતરણ કરે છે અને ભાવનગર જિલ્લાના અલગ અલગ તાલુકામાં આનું ફ્રી ઓફમાં વિતરણ કઈ તારીખે થવાનું છે તેની યાદી હવે જોઈએ. મિત્રો, આપણે આપણી આજુબાજુમાં આવા જરૂરિયાતમંદ વૃદ્ધો હોય એ લોકોને ચોક્કસથી આ વિડીયોની માહિતી આપીશું, એમને તારીખ અને સ્થળ વિશેની માહિતી આપીશું, જેથી કરીને મિત્રો કોઈના જીવનમાં સકારાત્મક બદલાવ લાવવામાં આપણે પણ મદદરૂપ થઈએ.
મિત્રો, આ યોજનાનું નામ છે રાષ્ટ્રીય વયોશ્રી યોજના. ભારત સરકારની વૃદ્ધ વ્યક્તિઓ માટે રાષ્ટ્રીય વયોશ્રી યોજના અંતર્ગત ભાવનગર જિલ્લાના વિવિધ સ્થળો ઉપર ત્રીસ છ બે હજાર પચીસથી તારીખ પંદર સાત બે હજાર પચીસ દરમિયાન એલિમકોના સહયોગથી સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના વૃદ્ધ વ્યક્તિઓ માટે એસેસમેન્ટ કેમ્પ રાખવામાં આવ્યો છે, જેની તારીખ સ્થળ દર્શાવી દઈએ. સમય બધે કોમન રહેશે. સવારે દસથી સાંજના પાંચ સુધી યોજાવાનો છે. મિત્રો, તારીખ ચાર સાત બે હજાર પચીસના રોજ ઘોઘા ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં યોજાવાનો છે. તારીખ પાંચ સાત બે હજાર પચીસના રોજ સિહોર સામૂહિક આરોગ્ય કેન્દ્ર સિહોરમાં યોજાવાનો છે. સાત સાત બે હજાર પચીસના રોજ વલભીપુર ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્ર વલભીપુરમાં યોજાવાનો છે. આઠ સાત બે હજાર પચીસ ઉમરાળા ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ઉમરાળામાં યોજાવાનો છે. નવ સાત બે હજાર પચીસના રોજ તળાજા ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્ર તળાજામાં યોજાવાનો છે. દસ સાત બે હજાર પચીસ મહુવા સામૂહિક આરોગ્ય કેન્દ્ર, અગિયાર સાત બે હજાર પચીસ જેસર સામૂહિક આરોગ્ય કેન્દ્ર, ચૌદ સાત બે હજાર પચીસ ગારિયાધાર સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને પંદર સાત બે હજાર પચીસના રોજ પાલીતાણા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં આ તમામ સાધનો ફ્રી ઓફમાં આપવામાં આવશે. મિત્રો, આ કેમ્પમાં આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત ભાવનગર દ્વારા આયુષ્યમાન વયવંદના કાર્ડ પણ કાઢી આપવામાં આવશે. તો મિત્રો, ખરેખર ખૂબ સરસ યોજના છે અને જે લોકોને પોતપોતાના તાલુકા લાગુ પડતા હોય તે લોકો ચોક્કસથી પોતે પણ લાભ લે, પોતાના ઘરના સભ્યો, આજુબાજુના સભ્યોને ચોક્કસથી આ વિશે માર્ગદર્શન આપે અને કોઈની ખુશીમાં વધારો કરવામાં, કોઈને મદદરૂપ થવામાં આપણે પણ સહયોગી થઈએ. અન્ય માહિતીસભર વિડીયો આવે ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને કોમેન્ટ કરો. આવજો.